પ્રદેશ મહામંત્રી રાકેશ હિરપરાની આગેવાનીમાં આમ આદમી સૂચનો સાથે તમામ જિલ્લાઓમાં કલેક્ટરના માધ્યમથી આવેદન આવેદનપત્ર સોંપ્યું ગુજરાત સરકાર શાળાઓમાં પ્રવોત્સવ કરવા જઈ રહી છે પરંતુ શાળાઓની સ્થિતિમાં સુધારો લાવવામાં તેમને કોઈ રસ નથી કાર્યક્રમો અને તાઇફાઓની આડમાં સરકાર દર વર્ષે સાચી હકીકતોને છુપાવે છે સરકારી શિક્ષણની પરિસ્થિતિ દિવસ દિવસે દિવસે વળસતી જાય છે જે આજે અમે રાકેશભાઈ આગેવાનીમાં હિરપરાની આગેવાની પાર્ટીના સંગઠન અને તમામ નગરસેવકો સાથે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ કે આપણને ખ્યાલ છે કે હમણાં ત્રણ દિવસના પ્રવેશ ઉત્સવ ગુણોત્સવનો કાર્યક્રમ કરવા પાછળ સરકાર દ્વારા કરોડો રૂપિયાનો ખર્ચો કરવામાં આવશે બાળકો પાછળ કરોડો ખર્ચો કરીએ એ ખરેખર યોગ્ય વાત છે કે બાળકોને વધારે મોટિવેટ કરી શકે આમાં અમે પણ સહભાગી થઈશું પણ સવાલ એ છે કે ગુજરાતની જે શિક્ષણ વ્યવસ્થા છે જે ખાડે જઈ રહી છે ખોખલી થઈ રહી છે ખૂબ જ ગંભીર બાબત છે આ બાબતે સરકારે વિચારવું જોઈએ અને આ પાછળ એમને તાત્કાલિક કાર્યવાહી કરવી જોઈએ ગુજરાતની વાત કરીએ તો સોળસો ને છ જેટલી પ્રાથમિક શાળાઓ એવી છે કે માત્ર ને માત્ર એક જ શિક્ષકથી ચાલે છે ખૂબ ગંભીર બાબત કહેવાય બત્રીસ હજાર જેટલા સરકારી સ્કૂલોની અંદર શિક્ષકોની ઘટ છે આડત્રીસ હજાર જેટલા ઓરડાઓની ઘટ છે પ્રાઇવેટ સ્કૂલોની મંજૂરી વધારે અપાઈ રહી છે અને એની સામે સરકારી શાળાઓ બંધ થઈ રહી છે તો આ કયા પ્રકારની ગુજરાત સરકારની જે શિક્ષણ નીતિ છે શિક્ષણ મંત્રી હંમેશા આવીને ટીવી પર આવીને ખોટી ફાંકા ફોજદારી કરતા હોય છે ગુણોત્સવની અંદર પણ ફાંકા ફોજદારી કરવા આવશે પરંતુ ખરી હકીકતને ખરી વાસ્તવિકતા પાછળ કેમ આ લોકો કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી અને જો આવું આવું ચાલતું રહેશે તો આવનારા સમયની અંદર સરકારી શાળાઓનું નામો નિશાન નીકળી જશે અને બાળકોની જે કથળી ગયેલી પરિસ્થિતિ છે લોકોની જે કથળી ગયેલી પરિસ્થિતિ છે એમાં કઈ રીતના પોતાના બાળકને શિક્ષણ આપી શકશે તો ખૂબ ગંભીર બાબત છે અને આ બાબતે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ અને અમે આવનારા સમયની અંદર શિક્ષણ મંત્રીને પણ રજૂઆત કરીશું કે જો તમારાથી શિક્ષણ વ્યવસ્થા સુધરી ના શકતી હોય ટેટ ટાટના ઉમેદવારો એના ઉપર દમન નીતિનો જે તમારાથી થાય છે દમન નીતિ કરી શકાય છે પરંતુ આમાં ભરતી નથી કરી શકાતી તમારાથી આ શિક્ષણ વ્યવસ્થા સચવાઈ શકાય એવું નથી તમારેથી સંભાળી શકાયું નથી તો બંગડીઓ આપીશું અમે અને તમે ઘરે બેસો જો આવીને આવી તમે નીતિ રાખો એના કરતાં ઘરે બેસો તો લોકોને ખબર પડશે કે કંઈ નહીં મંત્રી જ નથી તો આવી હાલ

કે અમે પણ ગુજરાતના નાગરિક તરીકે બાળકોને માટે દિવસ તમામ શાળાઓમાં જઈશું પણ આ ગુજરાતના નાગરિક શિક્ષણ પ્રેમી વાલીઓ તરીકે અમારો સરકારને સવાલ છે કે આજે સોળસો થી વધુ શાળાઓ માત્ર એક શિક્ષક થી ચાલે છે એના માટે સરકાર શું પગલા ભરી રહી છે બત્રીસ હજારથી થી વધુ શિક્ષકોની સરકારી શાળાઓમાં અછત છે એની પૂર્તિ કરવા માટે સરકાર શું પગલા ભરી રહી છે ધોરણ આઠ પછી શાળા છોડી જનારા ગયા વર્ષે આંકડો આવેલો કે એક પોઈન્ટ ચૌદ લાખ બાળકો ધોરણ નવ સુધી ન પહોંચ્યા આના માટે સરકાર શું પગલાં ભરી રહી છે વર્ગખંડોની અછત છે એક બાજુ ટાટ પાસ ઉમેદવારો ઉપર લાઠીઓ ચલાવાઈ રહી છે એમને હવે આંદોલન કરવા નથી દેવાતા તો સરકારની શિક્ષણની આ પાયાની જરૂરિયાતો સરકારો ક્યારે પૂરી પાડશે એના માટે સમગ્ર ગુજરાતમાં આજે આમ આદમી પાર્ટી વિરોધ પ્રદર્શન સાથે સવાલ કરી રહી છે અમે બાળકોને આવકારવા માટે પણ જઈશું સન્માનવા માટે પણ જઈશું પણ બાળકોના શિક્ષણ માટે જરૂરી સવાલો પણ સરકારને પૂછીશું પ્રશાંત પટેલ એ બી ફોર્ટીએટ ન્યૂઝ બારડોલી